નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સોળસુંબા રેલવે ઓવરબ્રિજના નિર્માણ બાદ સર્વિસ રોડની કામગીરી પૂર્ણ ન કરાતા જીઆઈડીસી કોલોની રહેઠાણ વિસ્તારમાં થઈ વાહનો અવરજવર કરી રહ્યા છે. ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને વાપી અને સંજાણ તરફ જવા માટે જીઆઈડીસી કોલોનીમાં થઈ પસાર થવા વિભાગ દ્વારા બોર્ડ લગાવવામાં આવ્યું છે. સોળસુંબા રેલવે ઓવરબ્રિજના પશ્ચિમ તરફ સર્વિસ રોડના નિર્માણના આડે અવરોધો દૂર કરવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે અને તેથી સર્વિસ રોડની કામગીરી પૂર્ણ થઈ શકી નથી. અહીં પાડાના વાકે પખાલી અને ડામ કહેવત સાર્થક થતી જોવા મળે છે. વિભાગીય અધિકારીઓની નિષ્ફળતાને કારણે રહેઠાણ વિસ્તારમાં વાહનોની ધમધમાટને કારણે સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી રહ્યા છે. અગાઉ સંજાણ અને વાપી તરફ જવા વાહન ચાલકો ગંગાદેવી માર્ગનો ઉપયોગ કરતા હતા, પરંતુ સર્વિસ રોડની અધૂરી કામગીરીને કારણે ન છૂટકે જીઆઈડીસી રહેઠાણ વિસ્તારમાં થઈ વાહન ચાલકોએ પસાર થવું પડી રહ્યું છે. નોટિફાઈડ વિભાગની મંજૂરી વિના રહેઠાણ વિસ્તારમાં થઈ ડાયવર્ઝન અપાતા તાજેતરમાં યુઆઈએ કચેરી ખાતે યોજાયેલ બેઠકમાં વિરોધના સૂર ઉઠ્યા હતા. સમસ્યાના ઉકેલ માટે વિભાગીય અધિકારીઓ દ્વારા સર્વિસ રોડના નિર્માણની કામગીરી આડેના અવરોધો દૂર કરવામાં આવે એવી લોકો માંગ કરી રહ્યા છે. સમગ્ર મામલે નોટિફાઈડ અધિકારી દ્વારા નિયમ અનુસારની કાર્યવાહી કરવા ખાતરી આપવામાં આવી છે.
કારણ કે એ લોકો પાસે, આરએમબી પાસે બીજો કોઈ ઓપ્શન નથી જવા માટે.
એ તો એ તો જાણી જોઈને માર્યું, કારણ કે ત્યાં પ્રોબ્લેમ નથી.
નહીં, તો એ તમે આરએમબી કોઈ લેટરિંગ વગેરે અગર સંજાણ ભિલાડ जाता है ना तो
તો જેને આ તો શું છે કે આપણો ટ્રાફિક તમે કોલોનીમાં ડાયવર્ટ
तो आपको लेटर लिखना पड़ेगा कि ये समझ लो कि आपका जो कुछ भी है आप अपना व्यवस्था करो, ठीक है, टेम्पररी वो भी गवर्नमेंट का ही है, कोई जाना नहीं तो कोई बात नहीं, नहीं तो ट्रक वगैरह को तो पूरा घूम के जाना पड़ता है।
ઉમરગામ તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની અધ્યક્ષતામાં સરપંચો સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. તાલુકામાં રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંતર્ગત ચાલી રહેલા કામોની સમીક્ષા કરાઈ હતી. આગામી ચોમાસા પહેલા આંગણવાડી, આવાસ તેમજ રસ્તાના કામો પૂર્ણ કરવા ધારાસભ્ય રમણભાઈ પાટકરે તાકીદ કરી હતી. તાલુકા પંચાયત કચેરી ખાતે યોજાયેલ બેઠકમાં જિલ્લા પંચાયત સભ્ય દીપકભાઈ, તાલુકા પંચાયત કારોબારી સભ્ય મહેશભાઈ, તાલુકા સરપંચ સંઘ પ્રમુખ રાકેશભાઈ વગાત, પૂર્વ સરપંચ સંઘ પ્રમુખ નરેન્દ્રભાઈ નાયક સહિત મોટી સંખ્યામાં સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ પંચાયત વિસ્તારમાં ગ્રામજનોને સુવિધા પૂરી પાડવા હાથ ધરાયેલા વિકાસ કામોની ગુણવત્તા જળવાઈ રહે તે માટે તકેદારી રાખવા સરપંચોને ધારાસભ્ય રમણભાઈ પાટકરે તાકીદ કરી હતી.
આજે ઉમરગામ તાલુકાની અંદર ગુજરાત સરકારની, રાજ્ય સરકારની યોજના પ્રમાણે ગ્રામ પંચાયતની અંદર નવી આંગણવાડી બાંધવા માટે બાર જેટલી મંજૂર થઈ હતી. એ પૈકી આજે સવારે અમારી બે આંગણવાડી, જેની કોસ્ટ છે સરકારી બાર લાખ, એવી તુમ ગામે જમીનના દાતા દ્વારા જમીન આપવાના કારણે અમે ત્યાં ખાતમુહૂર્ત કર્યું છે.
સાથે સાથે ત્યાં એક સ્મશાન ભૂમિનું પણ એમએલએ ગ્રાન્ટમાંથી અમે ખાતમુહૂર્ત કરેલું છે, તેનું પણ આજે કામ અમે જોઈ લીધું છે. અને ગયા વખતના જે અધૂરા રહેલા કામો જે છે એ કામો પણ પૂર્ણ કરવા માટે સંયુક્ત રીતે બેઠક કરી હતી. વિકાસના કામને ખાતમુહૂર્તની અંદર બધા સરપંચોને સાથે રાખવા માટેનો મુખ્ય અમારો ઉદ્દેશ કે ઉમરગામ તાલુકામાં સારું કામ થાય, બધાને પારદર્શકતા આવે, બધાના વચ્ચે કેટલા રૂપિયાનું કામ છે એ ખ્યાલ આવે અને એટલા માટે દરેક તમે સાથે રાખીને કામ કરીએ છીએ. તદુપરાંત આજે તાલુકાની અંદર બધા જ સરપંચોને બોલાવ્યા છે. એમાં New Gujarat pattern, model village, હળપતિ પાયાની સુવિધા, પંદર ટકા એમએલએ ગ્રાન્ટ, એમપી ગ્રાન્ટ અને જે વિવિધ યોજનાઓ પણ સરકારની વહીવટી કરવાની બાકી હોય તો હવે વાપીના પટેલ સાહેબ અહીંયા તાલુકા વિકાસ અધિકારી તરીકે આજે મુકાઈ ગયા છે અને આજે અત્યારે બાર વાગે ભારે વરસાદ પડે તો તેની અનુસંધાનની અંદર બેઠક પણ ત્યાં રાખેલી છે સીઓ ઓફિસ ઉમરગામની અંદર, ત્યાં એ આવીને પછી અહીંયા એ સંબોધન કરશે. પણ આજથી અમારે શરૂઆત સારું કામ થાય એટલા માટે બધા સરપંચોને વિશ્વાસમાં રાખીને આ કામગીરી અમે હાથ પર લીધી છે. અને આ કામગીરીની અંદર પંચાયતના સબંડળ, પંચાયતના સબંડળ મૂકેલી દરખાસ્તો, એની વહીવટી આપવાની, તરત કામ કરવાનું, એ તમામ વિગત અમે જિલ્લા વિકાસ અધિકારી સાથે પણ આજે મેં ચર્ચા કરી છે.
વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદ અને વાવાઝોડાને કારણે ખેતી અને બાગાયત પાકને થયેલા નુકસાનને લઈ વલસાડ જિલ્લા બાગાયત વિભાગ અને ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. વલસાડ જિલ્લામાં આડત્રીસ હજાર હેક્ટર વિસ્તારમાં આંબાવાડી છે. જિલ્લામાં બદલાયેલા વાતાવરણને લઈ ભારે પવન અને કમોસમી વરસાદને કારણે આંબા ઉપરથી કેરીઓ ખરી પડી હતી. ખેડૂતોને થયેલા નુકસાન સંદર્ભે વલસાડ જિલ્લા કલેક્ટરની સૂચના બાદ બાગાયત વિભાગ અને ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. સર્વેની કામગીરીમાં સોળ જેટલી ટીમો જોડાઈ હતી. એંસી ટકા જેટલી સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ છે. સાત હજારથી વધુ હેક્ટરમાં નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને આંબાવાડીમાં વીસથી વધુ ગામોને ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. બંને વિભાગોના સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ રિપોર્ટ સરકારને મોકલવામાં આવશે.
મિત્રો, આપણે પાંચ અને સાત જે વરસાદની આગાહી હતી તે પ્રમાણે આપણે ત્યાં ઘણો વરસાદ પડ્યો અને સરકારની સ્થાયી સૂચના મુજબ આઠ એમએમથી વધુ વરસાદ થયેલ હોવાથી આપણે ત્યાં જે હાલમાં આપણા જે ઊભા પાક છે આંબા, એમાં જે કેરીઓ છે તે ઘણી પડી ગઈ. ખેડૂતોની બી ઘણી રજૂઆતો હતી અને આ અન્વયે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રાથમિક સર્વે કરી અને રિપોર્ટ કરવા જણાવતા આપણે જિલ્લામાં લગભગ સોળ જેટલી ટીમો બનાવી અને આ સોળ ટીમોનું સર્વે કરતા આજે લગભગ સાંજ સુધીમાં આપણને ફાઇનલ રિપોર્ટ મળી જશે. આપણે કુલ આડત્રીસ હજાર જેટલી હેક્ટરમાં આંબાનું વાવેતર છે એમાં, અને બીજું લગભગ ચાર હજાર હેક્ટરની આજુબાજુ વેલાવાળા શાકભાજીનું વાવેતર છે. આ બે પાકો એવા છે કે જે પવનની તીવ્રતા કે વરસાદ પવન સાથે આવે ત્યારે આ પાકોને નુકસાન થઈ શકે. તો એવા આપણા લગભગ બેતાલીસ હજાર હેક્ટરમાં આપણે સર્વેની કામગીરી ચાલુ કરેલી છે અને હાલમાં આપણે લગભગ એંસીથી નેવું ટકા સર્વે ગઈકાલ સુધીમાં પૂર્ણ થઈ ગયેલો હતો. અંદાજિત તો અત્યારે ખ્યાલ ના આવે, પણ ફાઇનલ રિપોર્ટ આવી જશે એટલે લગભગ તેત્રીસ ટકાની ઉપર જે પણ નુકસાન છે એને અત્યારે સરકારના જે ધોરણો છે એસડીઆરએફના, એ પ્રમાણે આપણે નુકસાન માટે ભલામણ કરી શકીએ છીએ.
દમણમાં સાંકડા રસ્તાને કારણે ટ્રાફિકની સમસ્યાથી ત્રાહિમામ પોકારી રહેલા વાહન ચાલકોને રાહત મળે તે માટે સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે રસ્તા પહોળા કરવાની કામગીરી પૂર્ણ કરાઈ છે, પરંતુ વાહન ચાલકો દ્વારા મુખ્ય રસ્તા ઉપર આડેધડ વાહનો પાર્ક કરાતા ટ્રાફિકની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. સેલવાસ આંબલી વિસ્તારમાં પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પાણીના ફુવારા ઉડતા જોવા મળ્યા હતા. આંબલી વિસ્તારમાં મુખ્ય પાઇપલાઇનમાં વારંવાર ભંગાણ સર્જાતા હજારો લીટર પાણી વ્યર્થ વહી જતું જોવા મળે છે. આંબલી વિસ્તારમાં પાણીની મુખ્ય પાઇપલાઇનમાં વારંવાર ભંગાણ સર્જાતા ઉદ્ભવતી સમસ્યાનો કાયમી ધોરણે ઉકેલ આવે તે દિશામાં તંત્ર કાર્યવાહી કરે એવી લોકો માંગ કરી રહ્યા છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.